નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે ધોરણ 5 વિષય ગણિત પ્રકરણ 6 તું મારો ગુણક હું તારો અવયવ એના વિશે થિયરીમાં તમને સમજાવું. તો થિયરીમાં આપણે જોઈએ બધા. તો ચાલો જો સૌ પ્રથમ તમારે ધોરણ 6ની અંદર તું મારો ગુણક હું તારો અવયવ એ પાઠની અંદર તમારે અવયવ વિશેની સમજૂતી મેળવવાની છે. તો અવયવ એટલે કેવી રીતે અને ગુણક એટલે ગુણક કોને કહેશું, અવયવ કોને કહેશું, એના વિશે આપણે સમજૂતી મેળવવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો કોઈને ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરજો. અમારી ચેનલને લાઇક કોઈને કરવાની બાકી હોય તો જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. ચાલો જો હવે તમારે આ પાઠની અંદર છે ને અવયવ વિશે માહિતી મેળવવાની આવે છે. એક તો અવયવ, પછી સામાન્ય અવયવ, ગુણક, આ બધા શબ્દો તમારા માટે નવા છે. તો ચાલો સૌ પ્રથમ બેના અવયવ એટલે કે અવયવ એટલે શું? તો કે આ બે છે એ કોના કોના ઘડિયામાં આવે છે, એટલે કે ગુણાકારની રીતે તમારે એના ભાગ પાડવાના છે. તો બે છે એના અવયવ એટલે કે બે કોના કોના ઘડિયામાં આવે? એક તો એકના ઘડિયામાં તમને જોવા મળશે બે, એટલે કે દરેક સંખ્યા હોય એનો નાનામાં નાનો અવયવ એક હોય જ છે. દરેક સંખ્યા એકના ઘડિયામાં આવે જ છે, એટલા માટે દરેકના અવયવમાં એક તો તમારે ફરજિયાત આવશે જ. હવે તમે જુઓ બે છે એ કોના ઘડિયામાં આવે? બીજો એવો કયો ઘડિયો છે જેની અંદર બે સંખ્યા આવે? તો એક તો એક. હવે બે આપણે જોઈએ તો બે છે એ બેના ઘડિયામાં પોતાના ઘડિયામાં જ પોતે આવે છે, એટલે કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે. તો તમારે અહીંયા એમ થાય કે બેના ગુણક કોણ કોણ છે, તો તમે લઈ શકો. અહીંયા એવી રીતે તમારે લખવાનું આવે, લખવું હોય તો તમને જાણ માટે સમજાવું છું. તો બેના ગુણક કોણ કોણ છે? બેના ગુણક બરાબર 1 અને 2, એ બેના ગુણક છે. સમજાય? ખાલી સમજવા માટે ગુણક કોણ કોણ થાય? જે એના અવયવો છે એ એમના ગુણકો છે. હવે જુઓ તમે ત્રણના અવયવ, તો ત્રણના અવયવ એવી જ રીતે કોણ કોણ થશે? તો એક તો પોતે એક છે એ દરેકનો અવયવ છે. પછી ત્રણ છે એ બેના ઘડિયામાં આવે તો કે ના, ત્રણના ઘડિયામાં આવે તો કે હા. તો ચાલો લખો. હવે પછી કોઈ પણ ઘડિયામાં ત્રણ આવે તો કે ના. જ્યારે પોતે પોતાના ઘડિયામાં આવી જાય ને ત્યાર પછી એ ઘડિયામાં આવતા નથી, ત્યાંથી એનો ઘડિયો પૂરો થઈ જાય છે. ચાર છે એ કોના કોના ઘડિયામાં આવશે? તો ચાલો એક તો એક, એકના ઘડિયામાં, બેના ઘડિયામાં, ત્રણના ઘડિયામાં આવે તો કે ના. ચાર ચારના ઘડિયામાં આવે તો કે હા, ચાર એકા ચાર. એટલે કે ટૂંકમાં તમને સમજાવું, અહીંયા 1 ગુણ્યા 1 બરાબર 1 થાય, 2 ગુણ્યા 1 બરાબર 2 દુ 4 થાય, 4 એકા 4 4 થાય.
એક ચોકું ચાર એટલે ચાર થાય. ટૂંકમાં અહીંયા ચાર ચાર કરવા માટે તમારે કયા કયા ઘડિયામાં એ સંખ્યા આવે છે એ જણાવવાનું થાય છે, બરોબર? ચારના અવયવો કયા કયા ઘડિયામાં આવે છે. પાંચના અવયવો, એક તો પાંચના ઘડિયામાં જ તો આવશે જ, પછી બેમાં આવશે ના, ત્રણમાં ના, ચારમાં ના, પાંચમાં તો કે હા, પાંચ પાંચના ઘડિયામાં આવે છે. છના અવયવો તો કે એક તો એક, બે, ત્રણના ઘડિયામાં આવે તો કે હા, ચારના ઘડિયામાં આવે તો ના, પાંચમાં ના, છ છના ઘડિયામાં આવે, પોતે પોતાના ઘડિયામાં આવે. એટલે નાનામાં નાનો અવયવ એક અને મોટામાં મોટો અવયવ છ, આવું આપણે યાદ રાખવાનું. સાતના અવયવો, એક તો એક અને સાત પોતે, કારણ કે આ બે ઘડિયા સિવાય સાત આપણને ક્યાંય જોવા મળતો નથી. આઠના અવયવો એક, બે, પછી સીધો ચાર, પછી સીધો ક્યાં આવશે? પાંચ, છ, સાતમાં નહીં અને સીધો આઠમાં. એના પછી નવના અવયવો એક, પછી બે નહીં, પછી ત્રણ, પછી ચાર નહીં, પાંચ નહીં, છ નહીં, સાત નહીં, આઠ નહીં અને સીધો ક્યાં આવશે? નવ, નવના ઘડિયામાં. એના પછી 10ના અવયવો તો એક, બે, ત્રણ નહીં, ચાર નહીં, પાંચના ઘડિયામાં આવશે, પાંચ દુ 10 અને 10 પોતાના ઘડિયામાં આવશે. એટલે કે જે આ ઘડિયામાં ઘડિયા આવડવા મહત્વના છે. જો ઘડિયામાં ન આવડતા હોય તો આપણને આમાં થોડીક ભૂલ પડે. 11 કોના કોના ઘડિયામાં આવે? એક તો એકના, એક તો 11 પોતે પોતાના, કારણ કે બંને અવિભાજ્ય સંખ્યાઓ થાય. 11 છે અવિભાજ્ય સંખ્યા છે. 12 કોના કોના ઘડિયામાં આવે? એક તો એક, બે છક 12, ત્રણ ચોકું 12, ચાર તેરી 12, છ દુ 12, 12 એકા 12. આ સિવાય કોઈ પણ ઘડિયામાં 12 આવે નહીં. હવે જુઓ 13 છે એ કોના કોના ઘડિયામાં આવે? એક તો એક અને એક તો 13 પોતે, આ બંને સિવાય ત્રીજા ઘડિયામાં આવે નહીં. એના પછી 14, તો કે 14 એક તો એક, બે, પછી ત્રણના ઘડિયામાં આવે તો કે નહીં, ચારમાં તો કે નહીં, પાંચમાં તો કે નહીં, છમાં તો કે નહીં, સાત એકા સાત દુ 14 અને 14 એકા 14. એના પછી 15, એક તો એક, ત્રણ પંચા 15, ચારમાં નહીં, પાંચ તેરી 15, પછી છમાં નહીં, સાત આઠ નવ 10 નહીં, સીધા 15એ. પછી 16ના અવયવમાં એક, બે, અઠ્ઠા 16, ચોકે ચોકે 16, પછી પાંચમાં નહીં, છમાં નહીં, સાતમાં નહીં, આઠ એકા આઠ દુ 16, 16 એકા 16. સમજાણું વિદ્યાર્થી મિત્રો? અવયવો એટલે કે એમના ઘડિયા કોના કોના ઘડિયામાં સંખ્યા તમને જોવા મળે છે.
એના પછી તમને થિયરીમાં તમને સમજાવું ધોરણ 5ની અંદર હવે એક નવો વિભાગ આવે છે, અવયવ વૃક્ષ. આવું તમારે પાંચમા ધોરણના છઠ્ઠા ચેપ્ટરની આવે છે. હું તમને થિયરિકલ માહિતી સમજાવું છું. પહેલાં તમે જુઓ, હવે તમારે આનું અવયવ વૃક્ષ બનાવવાનું છે. મેં પહેલાં જો 18 18 18 ત્રણેયના મારે અવયવ વૃક્ષ બનાવવા છે. તો તમે જુઓ, આના હું અવયવ પાડીશ. દાખલા તરીકે હું એમ પાડીશ, પેલા 18 એકા 18, મારે આવી રીતે પાડવા છે, 18 એકા 18. હવે તમે જુઓ, આ એકના અવયવ હવે આગળ પડશે નહીં. હવે મારે અહીંયા કોના પાડવાના રહે? 18ના. તો 18ના હું હવે પાડું છું કેટલા? 2 નવા 18. હવે મારે 2 નવા 18 થયા, તો અહીંયા 2 હવે અવિભાજ્ય સંખ્યા આવી ગઈ, એના આગળ અવયવ પડે નહીં. હવે 9ના કેટલા પડશે? 3 તેરી 9. સમજાણું વિદ્યાર્થી મિત્રો? અવયવ વૃક્ષ એટલે કે તમારે ત્યાં સુધી અવયવ પાડવાના જ્યાં સુધી આગળ કોઈ અવયવ પડે નહીં. હવે અહીંયા પણ 18 છે. ચાલો, હવે કોઈ આપણે એવો ઘડિયો આવે છે કે જેમાં 18 આવતા હોય? તો અહીંયા તો આપણે 18 એકા 18 લેખા. હાલો, હવે માનો કે મારે અહીંયા લેવા છે 9 દુ 18 લઈ લઉં, બરોબર? 9 એકા 9, 9 દુ 18. તો હવે તમે જુઓ, 9 દુ 18 લીધા છે, તો 2ના અવિભાજ્ય અવયવ પડશે નહીં. પછી આ 9ના હજી પડે છે, કેવા? 3 તેરી 9. તો આ 18નું મેં વૃક્ષ બનાવ્યું છે. તમે જુઓ, પેલી વખત શું લીધું? 18 એકા 18 અને બીજી વખત 9 દુ 18. હવે આપણે ત્રીજું એવો કોઈ 18નો ઘડિયો મળે છે કે એનું વૃક્ષ બનાવવું હોય તો બને? તો કે ના, 18નું તો એવું આપણે મળતું નથી. 18ના બે વૃક્ષ આપણને જડ્યા. હવે 18 કોઈના ઘડિયામાં આવતું હોય એવું આપણને જડતું નથી, બરોબર છે? એટલે છેલ્લા આપણે લખી નાખ, છેલ્લા એકેય અવયવ નહીં પડે, કારણ કે એના બે જ અવયવ પડી ગયા છે. એના પછી નંબર 24. તો 24ના તમે જુઓ, એવો કયા અવયવ પડે છે? તો હાલો, હું તો પહેલાં એમ લઉં છું 8 તેરી 24, બરોબર? એટલે મેં અહીંયા 8 તેરી 24 લેખા. હવે 3ના અવિભાજ્ય અવયવ પડે નહીં. હવે 4ના પડે, કેવી રીતે? તો કે 4 દુ 8, હવે બે અવિભાજ્ય છે. હજી 4ના પડે છે. ચાલો, હજી 4ના પાડીએ, કેટલા પડે? 2 દુ 4. આ આપણે અવયવ વૃક્ષ બનાવીએ છીએ. એમ કરતાં કરતાં તમારે અવયવ શીખવાના છે. હવે એના પછી તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, 24 છે. તો હાલો, બીજા કોઈ ઘડિયામાં આવે છે 24? એક તો મેં 8 તેરી 24 લીધા. હવે કોઈ ઘડિયામાં આવે તો હું એમ કહું 6 ચોકું 24 થાય, બરોબર? તો હાલો, આપણે આ રીતે 24ના અવયવ પાડીએ. તો પહેલાં આપણે 4ના અવયવ પાડીએ, 2 દુ 4. તો આ આપણા અવિભાજ્ય અવયવ પડી ગયા, આથી આગળ અવયવ પડે નહીં. એના પછી 6, 6ના હજી મારે પાડવા છે, તો 3 દુ 6. તો હવે એથી આગળ પડે નહીં. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? આ એક વૃક્ષ તમને સમજાવું છું, એની આધારે તમારે અવયવ પાડતા શીખવાના છે.
હાલો, હવે 24 વધ્યા. હવે 24ના એવા કોઈ અવયવ પડે ખરા? એક તો 8 તેરી 24, એક તો 6 ચોકું 24. તો હવે મારે 12 દુ 24 લેવા. ચાલો લઈ લો, 12 દુ 24. તો બે જો અહીંયા અવિભાજ્ય મળી ગયા છે, એના કાંઈ અવયવ પડે નહીં. તો 12ના કેટલા પડે? 4 તેરી 12 અથવા 3 ચોકું 12, બરોબર? હવે 3ના પણ ન પડે. હવે આ 2ના 4ના પડશે. કેવી રીતે? 2 દુ 4. સમજાય છે? જો ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જરૂરથી કરી આપજો. ચાલો આગળ, હવે એવી જ રીતે આપણે અવયવના વૃક્ષની અંદર નંબર 3 જોઈએ, બરોબર? જો બાળકો પરીક્ષામાં તમારે આવી રીતના 24ની જગ્યાએ, 18ની જગ્યાએ અથવા 20ની જગ્યાએ કોઈ અલગ સંખ્યા આવે તો આપણે મગજનો ઉપયોગ કરી આ જ રીતે એમાં કરવાનું છે. ચાલો, 20ના અવયવ પહેલાં તો હું 10 દુ 20 પાડી દઉં. હવે 10ના કેટલા પડે? તો કે 5 દુ 10. તો આ આપણું થઈ ગયું અવયવ વૃક્ષ. એના પછી હવે 20 છે, તો હવે મારે કેમ કરવા? હાલો, હું 4 પંચા 20 કરું, બરોબર છે? 4 પંચા 20. તો કેવી રીતે થશે? 5 તો અવિભાજ્ય છે, આ 4ના આપણે 2 દુ 4 બની ગયું. ચાલો, હવે અહીંયા 20 છે, તો હું એમ લખું 20 એકા 20. મારે એવી રીતે અવયવ પાડવા છે. તો આ 20ના કેવી રીતે પડે? 20ના તમે એમ કરો, 10 દુ 20 પાડો તો પણ સાચું, 4 પંચા 20 પાડો તો પણ સાચું, 5 ચોકું 20 પાડો તો પણ સાચું. એટલે કે હું અહીંયા 5 દુ 10 પાડું છું તો પણ આપણો જવાબ સાચો છે. કોઈ પણ અવયવ પાડી શકીએ ને આપણે, તો કોઈ પણ ઘડિયાનો ઉપયોગ કરી શકીએ. એના પછી આપણા આ પાઠની અંદર તમારે સામાન્ય અવયવ વિશે જોવાનું આવે છે. તો ચાલો, સામાન્ય અવયવ એટલે શું? સામાન્ય એટલે કે અહીંયા પહેલા નંબરમાં 25 અને 35 બે સંખ્યા આપી છે. તો બે સંખ્યાના પહેલા તો તમારે અવયવ તમને આવડવા જોઈએ. હાલો, હું પહેલા લખું છું અહીંયા 25ના અવયવ, અહીંયા લખું છું 35ના અવયવ. તો 25ના કેટલા થશે? એક તો 1, 5 અને 25. 1, 7, 5 અને 35. આ એના મેં અવયવ પડ્યા. તો હવે આમાં સામાન્ય સામાન્ય અવયવ હોય ને એ સામાન્ય ખાનામાં લખવાના છે. એક તો 1, એક તો 5, આ બંને મારે સામાન્ય છે. હવે જો 25માં કોણ વધ્યું? 25. 35માં 7 અને 35. આ રીતે તમારે સામાન્ય બે બંને ઘડિયામાં આવતા હોય, જે સંખ્યા બંને ઘડિયામાં આવતી હોય એને આમાં વચ્ચેના બંને સાઈડમાં જે મિક્સ થતા હોય એની અંદર તમારે લખવાના છે. એવી જ રીતે તમે જુઓ 40 અને 60, તો આપણે એના પણ પહેલા અવયવ પાડવા પડશે. તો ચાલો 40ના આપણે પાડીએ. કોના કોના ઘડિયામાં આવે? 1, 2, 3માં તો કે ના, 4માં, 5માં, 6માં આવે તો કે ના, 7માં નહીં, 8માં, 9માં નહીં, 10માં, 11 નહીં, 12 નહીં, 13 નહીં, 14 નહીં, 15 નહીં, 16 નહીં, 17, 18, 19, 20 અને 40. એના પછી 60ના અવયવ લઈએ. 1, 2, 3, 4, 5, 6, 10, 12, 15, પછી 20, પછી 30 અને 60. ચાલો, સમાન સમાન, 1 1, 2 2. ચાલો, 1 2, 4 4, 5 5, 4 5, પછી 10, 10 ને 20. ચાલો, 10 અને 20. હવે કોઈ સમાન છે? તો કે ના. બરોબર, આટલા આપણા સમાન હતા. હવે કયા વધ્યા? 8 ને 40. આમાં કયા વધ્યા? 6, 12, 15, 6, 12, 15, 30 અને 60. જો વિદ્યાર્થી મિત્રો, તમને સમજાણા? બંનેના અવયવ પડ્યા. જે સામાન્ય સામાન્ય અવયવ હતા, એટલે કે 40માં આવતા હતા અને 60માં પણ હતા, એ અવયવ આપણે આ બંને જે વર્તુળની જે મધ્ય ભાગ છે, આ બંને વર્તુળ ઉપર દોરેલો છે, એની અંદર લખ્યા. એનો અર્થ હું કે એ સંખ્યાઓ બંને ઘડિયામાં આવે છે, એ બંનેના અવયવ છે, એટલા માટે વચ્ચે લખવાનું. અને જે પછી વધતા હતા એ આપણે પોતપોતાના પોતપોતાના ખાનામાં લખ્યા છે. આને આપણે સામાન્ય અવયવ કહેવાય. જો વિદ્યાર્થી મિત્રો ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.